કહું છું.
ત્રણ દારા ફરે આપણે ડૂચો દખી.
પણ હવે શું કરીએ?
દેખાતી નહીં.
મળતી નહીં ને.
બીજા ગામમાં તપાસ કરીએ.
મેં પણ આ મારા તો ટોગાય ફરી જાય ફરી ફરીને યાર, શું કરવાનું?
મને રીત છે, પણ શું કરું આમાં?
હવે ઘેર જવું છે હું ડોશી લીધા વગર?
આબરૂ જઈ છે આપણી તો.
કહું છું ને એકલી ગયા તો જે હસી ગયા છે.
હા.
કઈ કઈ ડોશીઓ લેવા જઈએ, ડોશીઓ શોધવા જઈએ કરી
હા. પેલા વડીલ ઉભા રહ્યા ઈવન પૂછી છે.
હા.
આ વડીલ છે. ઓહો.
આ તો ભાઈ હા, ઈવન પૂછી હેડો તો.
આ નવા મોન જ છે યાર. હા, નવા મોન ને આપણે પૂછીએ ને.
આવો તો.
વડીલ.
ઓ કાકા, જય માતાજી.
જય માતાજી.
બોલો, હું કામ પડ્યું?
અલે ભાઈ, અમારે બે ડોશીઓ જતી રહી છે ઘેરથી, બરોબર? તે હોધવા નીકળ્યા છીએ.
ક્યાં નહીં જતી રહી?
ત્રણ દાડા.
આ તો બે ત્રણ દાડા થઈ ગયા.
કેટલા પૈસા આલ્યા હતા?
અરે પૈસા તો બધું કેટલું લઈને જતી રહી છે.
બધું તને 16 લાખ નું કરી ગઈ.
16 લાખ રૂપિયા?
બેનું થઈને દાગીના બાગીના બધું લઈને જતી રહી છે યાર.
કેવો?
અલ્યા ભાઈ.
મુખિયા મૂર્ખા.
પણ ભાઈ, અમે બે ઓછા હતા અને પવાને કોઈ મેળામાં જ્યાં લેવા ગયા.
અત્યારે કેટલા બના બને તમને ખબર પડે છે?
એવું તો ફોન હતું, અમને પૈણ ચડી તું બધું કરીએ.
કેવી હતી?
હા, હવે મોઢો નહીં જોવા હરખો અમે તો.
લાલ કપડો
લાલ કપડો.
લાલ, એક લાલ કપડો હતો.
ને એવું બધું છે.
એક છે ડોશીની જોઈ છે.
હા.
હા.
પણ અહીંયા આ પહેલી બાજુ બેઠી છે.
હા.
દેખાય તમને કોઈ?
ઓહો,
તો અંતે જ નહીં પાડીને આપણો.
તપાસ કરો તમે.
કહો, આપણો ભાઈ અંતે જ નહીં જાય.
નામ ના જતા જો, ઈ તપાસ કરો.
હા.
હેડો તો.
અમે ખવડાવ્યું છે, બે
હવે ડોશી ઓળખશે ચમ ના કુની ડોશી છે ને હું છે એવું ખબર પડશે. તાકે મોટો હરખો જોયો નહીં અમે તો.
હા, અંધારી આમ લાયા હતા પછી.
અંધારામ લાયા ને અંધારામ જતી રહી.
તાને.
કેમ ખબર પડે?
પણ એ જતી રહી.
તાને અમે મોઢું હરખું નહીં જોયું, કુની ડોશી છે એવું ખબર પડશે.
હા.
મારું પેલા ડોહા કીધું, પણ આ કાકાએ કીધું, પણ દેખાતું છે નહીં જાય તને તો દેખાતી તો છે નહીં.
આ કોક ઊંઘી રહ્યો.
હા.
ઓહો.
તો
આ ઊંઘી રહ્યા.
અલે આ ઉભો રહ્યો. ઓહો લે, આ ઉભો રે, ગોડું બોડું ના કોઈ થયું ના હોય.
ના, ગોડું નહીં. એટલે મારી ડોશી જાતો.
તમારી ડોશી કોણ છે?
મારી ભાઈ યાર.
કોઈ કરીને કોઈ થયું ના હોય, જોઈ લે હરખું. મોઢું એ દેખાતું નહીં, એમની મેં જગાડ્યો છે ને કોઈ આગુ પાછું થાય તો પછી.
ઘોઘરો ચાલે તો જઈએ આપણે તો.
એ ના હોય તો એ હા, આપણે ડોશી તો હાલ ના પહેરી ના, આ તો ડ્રેસ પહેરેલું છે ને.
અરે ઘોઘરો ચાલે તો. તાન.
ડ્રેસ છે ને દુપટ્ટો છે ને, આવી તો ડોશીઓ હતી આપણી. હા, હવે મોઢું એ તમને જોવાનું, શું કરીશું કયો? હા. એ અલ્યા પણ એમનું જોવા નવું ખબર પડે તમારી છે મારી છે.
એ ડોશી વા. પણ મારી જ તો હું ઓળખું છું ને યાર.
તો પણ જોઈએ તો ખબર પડે ને.
તાન.
મેં તો આખું મોઢું નહીં જોયું ડોશીનું.
એ મેં તો જોયું અંધારી આમ લાયો
તો પછી શું ખબર પડે તમારી છે કે મારી છે?
તાન.
હા હા, છે તો ખરી ડોશી, પણ મારા જેન્ટલમેન જેવી ડોશી દેખાય, આવી તો હતી આપણી ડોશી.
વાત સાચી છે.
આ તો ઘાઘરો ને હાલો ને એવું પહેરીને આવી હતી, અને આ તો બધું દુપટ્ટો ને ડ્રેસ પહેરી. એટલે ડોશી, ડોશી, કોણ છો તમે? બહુ મોટું તો
ડોશી, અમે તને ખોરવા આવ્યા છીએ.
ડોશી. અલે આ ચમ ના ઓળખો? મોઢું તો બતાવો.
પારકા.
મોઢું ના બતાવાય.
એટલે મારા હારું તો પછી જવાનું શું ખબર પડશે મને કે તમે અમારા ડોશી છો કે પેલો નથી મુખીની છે? હા, આ તો જેન્ટલમેન ડોશી છે લ્યા, આવી નથી અમાર તો. હા.
હાઈ ફાઈ લાગે છે આ તો.
હા હો, મારા હારું પણ મોટું અને આ કોઈક બીજો હોય તો મારા માર પડે યાર આ તો જો મોટું.
માર ખાવો પડે, ચોર જ તો માર ખાવો પડશે.
હા હા, શું કરી ગયું? અ ડોશી, મોઢું તો બતાવો.
હા, ના બતાવાય.
કેમ તમે અમે હોતવાય છીએ, અમારે ડોશી જતી રહે છે તે પૈસા લઈને.
પણ મન તો કયું યાદ નહીં, હું કની ડોશી છું.
પણ એ તો પણ ઉભા હું જોઈ લઉં કરાઈને.
બતાવો મોઢું તમારું. ના, ઓ તારું શાક રાધા.
હું મારા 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 ડોશી તો મેં કરવું મારે આનો ગોમ ભેગું કરો તો મારા માઈને તો ના ગોમ વાળા.
માર ખાઈ ખાઈને તૂટી જાય. પેલા કાકા આપણને બતાવે છે ને એ જોશી ને તો બેને મારશે પાટણ પાટણ.
હા હા, તો પછી હા મારે રસ્તો કરીશું.
અમે તો શું કરીએ, અમે ડોશી જેના અંગાત જવા માંગતી હોય એના અંગાત જાય.
હા, એ તો હોય એમ પૂછો કના અંગત જવું છે.
તાન પૂછો તો તમે, હું તો ના પૂછું, મારી ઇજ્જત છે યાર.
પછી તમે પેલા અમે મેદાનથી લઈ ગયા એ તો નહીં તો પછી હેડો તો અમારા અંગત.
ઓહો, પણ બે અમારી કયો ઘરવાળો મારો?
આ તમે મારા લાગો છો ડોશી.
ના, મન તો મુખી નહીં લાગ્યું.
ઓહો, તો પછી મારી ડોશી જો લઈ તાન.
એ તો તમને ખબર.
એટલે આ તો પછી શું કરીશું, મારા ડોશીનું શું કરવાનું?
તમે બે જણા જઈ મારા અંગત પૈણી જાઓ.
બે જણા પછી રાખવા તમને.
સો સો મહિને.
ઓહો, એવું કરીશું.
હા,
હા તો હેડો તાન લઈ લ્યો. મેં જોવો તો ખરા
હું ના એને એ ના ચાલે, એ સો સો મહિને ના ચાલે, જે રાખે એક જ રાખવાનું.
એમ નહીં, પેલો મોટું તો જોવો, ગોડી ના હોય એમ કહું છું.
તો ગોડી હોય ગમે તે ઇજ્જત તો વચ્ચે ને ફોનમાં આપણી જે છે તે.
ભાઈ તે ઘેર જઈને ભાવ કરશો તો શું કરશો ભાઈ ગોમમાં જઈને?
એ તો કશું નહીં થઈ પડે યાર.
કે હું લાયા હોય એમ કે તો ભાઈ ગોમારા.
વાત સાચી છે, પણ લઈ તો જવી પડશે ને.
હા, તો ભાઈ ગોમાં તમે કાઢ નાખી ટોકન ટોકન આપણો અને જો હોઠવા આવશે તો ઓન.
ના ના, વાંધો નહીં, થોડો આમ બહાર કાઢ દે ને હોન.
હા હા, આગળ લાવો ભાઈ, આગળ લાવો ને. આપણે કયું કેવું નહીં, પેલા વડીલને પૂછી જો, એ મોટું એમ બતાવો તો કદાચ. ભાઈ આ તો મગજ ફરી ગયેલું હોય તો આ તો ઓન થઈ જાય, આ તો ગોડો ઓન થઈ જાય, ખબર તમને?
અને એ તો ઈવન જોડે જઈને જ બધા ઉભો રહે ને.
હા હો.
ઓ તારું શાક રોધું તો લઈ જાઉં છું મને.
તો ઘેર લઈ જવાનો છે આજ તો.
તું ખાવા?
એ તો ઘેર જઈને ભાઈ અમે બે જણા રસ્તો કાઢે તમારો.
હા, અમાર રસ્તો હું કરશે?
ઓહો, ઘેર જઈને તો
મને રસ્તો જવા દે ને.
એ તો મારા ઘેર લઈ જવાની છે ડોશીને. પેલો મારા બાપીને લોહી પી જાય, ડોશી લઈ આવો ડોશી લઈ આવો કરી કરીને પછી શું કરવાનું?
પણ તમે તો બે જણા છો, કના ઘેર લઈ જજો મને.
મારા ઘેર લઈ જવાની ડોશીને તો.
એ મારા યાર લઈ જવાની હે.
ના, પણ મારા ઘેર મારા ઓટલા કરનાર કોઈ નહીં, તમારે તો સાહેબ ખરું.
કોણ રોટલા કરી ખવડાવવા મને?
તો મારા મને રોજ બિસ્કીટ ને ચા ખાઈને ચા કાઢે હતા ઉડી, એવું કરવાનું? હા, એક કામ કરો, ડોશી નહીં બિહારો ભાઈ, કરીએ એવો રસ્તો કોક.
હા, મને એસકામ બે હારો પેલા.
એટલે બા પેલા કાકા બોલા, પેલા આપણે મળ્યા તા એ.
કાકા, ઓય આવો ને.
કેમ ભાઈ?
પેલા ડોશી અમે ભૂલી ગયા છે ચહેરા યાર.
તો તમે શું ધ્યાન રાખો છો બહેરા લાયા તો?
પણ ભાઈ, રાતે લાયા, રાતે જતી રહી તો તમને ખબર પડે?
તો પછી તેવું દખો પડે.
દાડા તો જોયું જ નહીં મોટું અમે તો.
અમે એ તો શું કે છે કે તમે બે મારા ઘરવાળા છો.
એમ કે છે આ તો.
તો શું કરશે એનું?
કે હું તો કશું યાદ જ નહીં કે.
હવે બે ભૂખી કે હું લઈ જાઉં, હું કહું હું લઈ જાઉં, હવે કરું.
તો મુખીને જવા દે ને, મુખી કોમના મોફીસ.
પણ મારા ભાઈ ઘેર કોઈ બેહવા દેતું નહીં, તો બીજી ભાઈ ચાણ લાવીએ.
તમારે બીજી લાવીશું. એ તો લાવી છોકરાને સમજાઈ દઈશું.
ઓ મારા હારું, પણ મારા તો પૈસાનું પૈસાનું તમને કરવાનું યાર.
પેલા આગેવાનને પૂછો ન હોય તો.
હા, આગેવાન ગોમના આવો, આગેવાન જોડે હારો તો હું કીસી વાળું ગોમના હોય એને પૂછો કે આ ભાઈ ચોની છે ને હું છે, ચોથી આવી છે, એ ખબર હોય તો વળી પૂછી જોઈએ.
જો આગેવાન થાય મારા પાસે કોઈ મેં.
આગેવાનો ડોશી મળી પણ એક મળી હારી, આમાં મેં તો બે માં એક મોટું જ
બોલો બોલો.
ડોશી.
નહીં.